મારું નામ મુકુલભાઈ છે. અમે સાવરકુંડલા ઉદ્યોગ એસોસિએશન વતી ઘણા પ્રયત્ન કરી મહેશભાઈની આગળ વારંવાર ગયા. આમ તો અમે 20 વર્ષથી અનેક અનેક લોકોને આનું નાનભાઈ કાછડિયા એ અગાઉ એ ભૂતકાળના ઘણા હતા, અમે ઘણીવાર ગયા પણ ક્યારેય સફળતા નથી.
માંગણી હતી.
આજે મહેશભાઈની હસ્તક આ બધો અમને લાભ મળ્યો છે ને એના યથાર્થ પ્રયત્નથી અમને એ દિલ્હી પણ આવ્યા હતા અમારી હારે, એસોસિએશન હારે. ત્યાં અમને મિનિસ્ટરો સાથે બેસાડ્યા, અમને પૂરું અમારા બીજા કાંટાના લગતા પ્રશ્નો અમારા સોલ્વ કરવામાં એ સક્ષમ છે અને અમને વચન આપેલા છે. તેમજ આ જીઆઈડીસીમાં અમને એણે એવું વચન આપેલું છે કે જે અશક્ય વસ્તુ છે તેવી રીતે કરવા જઈ રહ્યા છે અને તે એમાં સફળ છે. જે અમારું વેક્સિન મેકિંગનું લાયસન્સ હોય ને એ આરએસએલની ઓફિસ દિલ્હી, ઓડિશા અને અમદાવાદ જ છે, એ પણ અમને અહીંયા જીઆઈડીસીમાં આપશે. મહેશભાઈએ વચન પૂર્ણ આપેલું છે ને એની અમને ખૂબ જ ગર્વ છે. ને કાંટા ઉદ્યોગ સૌથી વધારે સાવરકુંડલામાં છે, એના માટે એ સરળ રહેશે ને એ અન્ય સિવાય અન્ય સાવરકુંડલામાં ઘણા વિકાસો કર્યા છે. આવા ધારાસભ્ય ખૂબ જ ઓછા હોય છે. આના હસ્તકમાં રિવરફ્રન્ટ છે, બીજું સ્પોર્ટ સંકુલ છે, ખૂબ જ એક્ટિવ છે કે જે નકશો ફરી જાય 10 વર્ષમાં સાવરકુંડલાનો. આવા ધારાસભ્ય મળવા મુશ્કેલ છે, એનો અમને ખૂબ જ ગર્વ છે. આજે અમે એનો આભાર માન્યો છે, જશન મનાવ્યું છે, ફટાકડાઓ પડ્યા છે, તેમજ મીઠાઈઓ બાંટવામાં આવી છે અને લોકોમાં ખૂબ જ ઉર્જા આવી ગઈ છે. ને જે કાંટા ધંધો મરેલ પથારી હતો એ પાછો ધમધમતો થાય છે. 100% વિશ્વ લેવલે ડંકો લાગવાનો છે, એ મહેશભાઈના પ્રયત્ન છે. ખૂબ ખૂબ આભાર મહેશભાઈ કછવાળાનો તેમજ ભારતીય જનતા પાર્ટીનો સૌનો સહકાર હતો ત્યારે આ બધું આગળ વધ્યું છે. ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય.
સાવરકુંડલા ઉદ્યોગ એસોસિએશન દ્વારા અમે મહેશભાઈ કસવાલાને અનેક વખત કીધેલું અમારી GIDC પાસ કરવા માટે. આ બાબતમાં અમારી સાથે દિલ્હી આવી અને જે તે મિનિસ્ટરોને સૂચના આપી અને અમારી GIDC આજ રોજ મંજૂર કરેલ છે. મોદી સાહેબ જાહેરાત કરી, રાજકોટમાં જાહેરાત કરી છે અને આ બાબતનો અમને ખૂબ જ ખુશી છે.